હવામાન ખાતાએ જે પ્રમાણે આગાહી કરી હતી તે મુજબ સતત 2 દિવસથી વરસાદ વરસી રહ્યો છે, જેને લઈ દક્ષિણ ગુજરાતના સુરત જિલ્લો તેમજ તાપી જિલ્લો પ્રભાવિત થયો છે. તાપી જિલ્લામાં કેચમેન્ટ વિસ્તારમાં પાણીની આવક વધતા ઉકાઈ ડેમના 10 જેટલા દરવાજા ખોલવામાં આવ્યા છે, જેને લઈ બારડોલી તાલુકામાંથી પસાર થતો હરિપુરા ક્રોઝવે હાલ પાણીમાં ગરકાવ થયો છે. પાણીમાં ગરકાવ થતાં વહીવટીતંત્ર દ્વારા જીઆરડીઓને પણ મૂકવામાં આવ્યા છે, જેને લઈ કોઈ અનિચ્છનીય ઘટના ન બને. જે રીતે ઉકાઈ ડેમમાંથી 1,25,000 ક્યુસેક જેટલું પાણી છોડાતા હાલ બંને કાંઠે તાપી નદી વહી રહી છે. ઉકાઈ ડેમની હાલની સપાટી 344 પોઈન્ટ છે, જેને લઈ હાલ ઉકાઈ ડેમના 10 દરવાજા ખોલાયા છે. હાલ ઉકાઈ ડેમમાંથી 24,915 ક્યુસેક પાણી છોડાઈ રહ્યું છે. જેટલું પાણી આવી રહ્યું છે તેટલું જ પાણી ભયજનક સપાટીના કારણે હાલ વહીવટીતંત્ર દ્વારા છોડાઈ રહ્યું છે. 8 દરવાજા 6 ફૂટ અને 2 દરવાજા 5 ફૂટ ખોલી 1,24,915 જેટલા ક્યુસેક પાણી છોડાઈ રહેતા નીચાણવાળા વહીવટીતંત્ર દ્વારા હાલ એલર્ટ કરવામાં આવ્યા છે. તો બીજી તરફ જે રીતે પાણીનો સ્ત્રોત જોતા સામે આવેલા 10 જેટલા ગામો ખંજરોલી, ગોદાવાડી, પૂન, કોસાડી, પૂના જેવા ગામોના સ્થાનિક રહીશોએ જો બારડોલી આવવું હોય તો 25 કિલોમીટરનો ફેરાવો ફરીને આવવું પડે. સિઝનમાં આ ચોથી વખત ઉકાઈ ડેમમાંથી સતત પાણીનો પ્રવાહ વધતા જે રીતે પાણી છોડાઈ રહ્યું છે, જેને પગલે ચોથી વખત આ ક્રોઝવે પ્રભાવિત થયો છે, જેને લઈ સામે પાર રહેનારા લોકો આ વખતે ચોથી વખત મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. જોકે મોટેભાગના ગામોનો સંપર્ક કડોદ સાથે જેવો કે વિદ્યાર્થી તેમજ નોકરિયાતોનો હોય છે, જેને લઈને ઘણી સમસ્યા ઊભી થઈ છે. હાલ તો ક્રોઝવે બંધ છે.